ઈન્દોરની ઘટનાના પડઘા સુરતમાં. પ્રદૂષિત પાણીના જોખમને ટાળવા મનપા તંત્ર હાઈ એલર્ટ પર. દરરોજ 500 પાણીના નમૂનાનું લેબોરેટરી પરીક્ષણ કરાશે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં પ્રદૂષિત પાણીના સેવનથી 100થી વધુ નાગરિકો બીમાર પડવાની ગંભીર ઘટના બનતા સુરત મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. સુરત શહેરમાં પણ આવી કોઈ દુર્ઘટના ન સર્જાય અને જળજન્ય રોગચાળો ફાટી ન નીકળે તે હેતુથી મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે સાવચેતીના ભાગરૂપે તાત્કાલિક અસરથી તમામ તૈયારીઓ આરંભી દીધી છે. તંત્ર દ્વારા શહેરની જાહેર સ્વાસ્થ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે યુદ્ધના ધોરણે આગોતરા પગલાં લેવાની શરૂઆત કરવામાં આવી છે, જેથી નાગરિકોને સ્વચ્છ અને સુરક્ષિત પાણી મળી રહે. મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે પાણીજન્ય રોગોની દ્રષ્ટિએ અતિ સંવેદનશીલ ગણાતા 120 જેટલા હોટસ્પોટ વિસ્તારોને ચિહ્નિત કરવામાં આવ્યા છે. આ વિસ્તારોમાં આરોગ્ય વિભાગે નિરીક્ષણ કામગીરી વધુ સઘન બનાવી છે અને પાણીના નમૂના એકત્ર કરવાની પ્રક્રિયાને વેગ આપ્યો છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં કોઈ ભંગાણ કે ગટરના પાણીનું મિશ્રણ ન થાય તે બાબતે ઇજનેરી વિભાગ અને આરોગ્ય વિભાગ સંકલન સાધીને કામગીરી કરી રહ્યા છે. આ અંગે માહિતી આપતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીગરે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા હવેથી શહેરમાં પ્રતિદિન 500 જેટલા પાણીના નમૂનાનું પ્રયોગશાળામાં પરીક્ષણ કરવામાં આવશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે તાપી નદીમાં જળસપાટી ઘટવાને કારણે પાણીની ગુણવત્તા પર વિપરીત અસર થવાની સંભાવના રહેતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને પાણીના શુદ્ધિકરણ અને ક્લોરિનેશનની પ્રક્રિયામાં વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે.
આપણે જાણીએ છીએ, હમણાં છેલ્લા એક અઠવાડિયા 10 દિવસ પહેલાં ઇન્દોર અને ત્યાર પછી 2-3 દિવસ પહેલાં ગાંધીનગર, ત્યાં આપણને પાણીજન્ય રોગચાળાના આઉટબ્રેક જોવા મળ્યા અને એના કારણે ગુજરાત સરકાર ખૂબ જ સેન્સિટિવ છે. જે શહેરી વિકાસ વિભાગ છે એમાં પ્રિન્સિપલ સેક્રેટરી માન્ય થેન્નારસન સાહેબ દ્વારા તમામ 17 મહાનગરપાલિકાની એક મિટિંગ કરવામાં આવી ગઈકાલે. એની અંદર આવા કોઈપણ જગ્યાએ ગંદુ પાણી આવે, કોન્ટામિનેશનની ફરિયાદ આવશે તો એ જગ્યા ઉપર તાત્કાલિક હાઇડ્રોલિક વિભાગની ટીમ દરેક નગરપાલિકાએ મોકલવાની છે અને ત્યાં લીકેજ દુરસ્તીની કામગીરી તાત્કાલિક કરવાની છે, સાથે સાથે ઓલ્ટરનેટ પાણીનો સપ્લાય આપવાનો છે અને એ ઉપરાંત વધારે પ્રમાણમાં સેમ્પલ લેવાના છે. એ ઉપરાંત સાથે સાથે આરોગ્ય વિભાગની પણ રેપિડ રિસ્પોન્સ ટીમે જવાનું છે. કેટલો વિસ્તાર અસરગ્રસ્ત છે, કેટલા કેસીસ છે આવા ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળાના, એ શોધવાના છે અને એને સારવાર આપવાની છે. ઉપરાંત ઘરે ઘરે ઓઆરએસ આપવાના છે, જેનાથી ડિહાઇડ્રેશનથી જે આપણને ઘટનાઓ થાય છે તે અટકાવી શકીએ. આ સૂચના આ ગઈકાલે આપવામાં આવી છે. સુરત કોર્પોરેશન માનનીય મેયરશ્રી, માનનીય કમિશનર મેડમ, તેઓ દ્વારા અગાઉથી જ આ પ્રકારની આપણે કામગીરી કરવા માટેની સૂચના આપેલી હતી, જેની અંદર સુરત કોર્પોરેશનની અંદર રોજે રોજ હાઇડ્રોલિક વિભાગ દ્વારા પણ 300થી 400 જેટલા પાણીના નમૂના લેવામાં આવે છે, જેનાથી આપણે જાણી શકીએ છીએ કે કયા વિસ્તારની અંદર કોન્ટામિનેટેડ વોટર આવે છે અને ત્યાં આપણે સામેથી જઈ અને કામગીરી કરીએ છીએ. અને સાથે સાથે આરોગ્ય વિભાગ દ્વારા તમામ હોસ્પિટલ, એટલે કે urban health centre, civil, SMIMER, Maskati hospital અને બીજા પ્રાઇવેટ હોસ્પિટલ, એમાંથી આ રોગચાળાની માહિતી મેળવવામાં આવે છે અને એ જગ્યા ઉપર જઈ અને કોર્પોરેશનની રેપિડ રેસ્પોન્સ ટીમ દ્વારા બીજા કેસીસ છે કે નહીં અને બીજા શું કારણથી કેસ થયા છે એની તમામ કામગીરી હાથ ધરવામાં આવે છે.